ગીર સોમનાથના સૌથી મોટા શીંગવડા ડેમમાંથી 12 ગામોના ખેડૂતો માટે સિંચાઈ માટે છોડાયું પાણી. ખેડૂતોને શિયાળુ પાક લેવામાં થશે ફાયદો. Story report by Parag Sangtani, Gir Somnath.
સાહેબ, આમાં પાણી તો શીંગવડા નદીમાં જામવાળા ડેમનું પાણી સિંચાઈમાં આવે છે. એ પાણી આવે તે અમને ખેડૂતને બહુ ફાયદો થાય એમ છે. અમારે જમીન નબળી હોવાથી ચોમાસાનો પાક નિષ્ફળ જાય એમ છે. એના માટે રેગ્યુલર પાણી આપે તો અમને ખેડૂતને ફાયદો મળે. અત્યારે રવિ સિઝનના ઘઉંના 5 પાણી આપવાના છે, એમાં પેલું કોરવાણનું પાણી ચાલુ છે ને એ પાણી અમારી જમીનમાં ફરે એટલે જમીન અમારી ફળદ્રુપતા બને ને અમને પૂરો પાક મળે. કૂવામાં પાણી નથી, એના કારણે આ સિંચાઈનું પાણીનો અમે 100% લાભ લઈએ છીએ. પાણી ન આવે તો સાહેબ અમારે શિયાળુ પાક ન થાય, ચોમાસું પાકમાં નબળાઈ રહે, એટલે અમારો બહુ તકલીફ પડે છે.
હવે આ પાણી ક્યાર સુધી રહેશે?
આ પાણી 5 પાણી આપવાના છે ઘઉંના. હવે 5 પાણી પછી ઓણ તો એમ છે કે સરકારે આપણે પાટિયા રિપેર કરવાને લીધે ઉનાળુ પાણીનું નક્કી નથી. હવે આ સરકારશ્રીને અપીલ કરીએ કે પાટિયા રિપેર કરી નાખે તો આવતા અમને 8 પાણી પૂરા પાડે.
આ યોજના શીંગવડા સિંચાઈ યોજના છે, જેનાથી ખેડૂતને પાણી પૂરું પાડે છે શીંગવડા સિંચાઈ યોજના. અને જો આ કેનાલનું પાણી ના આવે તો અહીંયા શિયાળુ ઘઉં થાય એવી પરિસ્થિતિ નથી. અને આ જે ડેમનું પાણી જે જમીનમાં ફરી વળ્યું છે એ જમીનની ફળદ્રુપ થઈ છે. અત્યારે જો આ શિયાળુ 5 પાણી આપે છે, ઉનાળુ 3 પાણી, 2 પાણી આપે છે અને કોરવાડનું ટોટલ 8-9 પાણી આપે છે કેનાલ. એના થકી ખેડૂતને બહુ સારું છે. અને ચોમાસામાં પણ અમારે અહીં પાક નબળો થાય છે, જેના લીધે અમને શિયાળુ અને ઉનાળુ ફાયદો થાય છે કેનાલ થકી. અત્યારે પેલું પાણી હાલે છે કોરવાણનું, આના પછી હજી ઘઉંના 4 પાણી આપશે કેનાલ.
ફાયદો થશે?
હા, તેનાથી ખૂબ ફાયદો થાય છે ખેડૂતને.
છે અને અમારે કોરવાણ માટે અત્યારે પાણી પેલું ચાલુ છે ઘઉં માટેનું. અત્યારે આના પછીના 4 પાણી અને મગ માટે 2 પાણી અને કોરવાણનું એક, ટોટલ 8 પાણી અમને આપવાના છે.
તેનાથી શું ફાયદો થશે?
અમારે અત્યારે અહીંયા જો પાણી ન આપે કેનાલ તો અમારે અત્યારે ઘઉં પણ થાય એવી પરિસ્થિતિ નથી કે માલ ઢોરને પાણી પાવા માટે પણ અમારે ટાંકાની વ્યવસ્થા કરાવી અને પાવું પડે, કેમ કે અત્યારે અમારે એવી પરિસ્થિતિ છે અહીંયા. એનાથી અમારે 2 પાક લેવા છે, ઘઉં લેવા છે, મગનું પાણી આપશે તો મગ લેવાશે અને માંડવીનું પાણી, કોરવાણનું પાણી આપશે તો મગફળી પણ થશે. તો અમારે ચોમાસામાં કંઈ પાકમાં અત્યારે થતું નથી.
તો ફાયદો થશે?
આ ફાયદો થશે ચોક્કસ.
ઉત્પાદનમાં શું ફેર પડશે?
ઉત્પાદનમાં આ આખું પાણી હોવાથી આનાથી અમારે ઝાઝો ફાયદો થાય છે.
હાલ શીંગવડા સિંચાઈ યોજનાની ડાબા કાંઠા કેનાલ નેટવર્ક છે, તેમાં શિયાળુ પિયત માટેનું પાણી ચાલુ છે અને આ વખતે જે આપણે નક્કી થયેલું છે તે મુજબ 5 પાણીનું આયોજન કરવામાં આવેલું છે. તેમાંનું પહેલું પાણી છે હાલમાં ચાલુ છે. અને આપણે કોડીનાર તાલુકાના ગામોની વાત કરીએ તો નગાડા, નગટલા, સુગાળા, છાછર, જગતિયા, કરેડા, મિતિયા, જાટપોકાર એવા કુલ 12 ગામોની 2000 હેક્ટર જેવી જમીનના ખેડૂતોને છે સિંચાઈનો સીધો લાભ મળે છે.
આપણે પાણીનું છે પાંચ પાણીનું આયોજન કરેલું છે, એટલે સમજી લો કે ફેબ્રુઆરી અંત સુધી છે આપણે પાંચ પાણી પૂરા કરી શકશું અને અંદાજિત છે ને 2000 હેક્ટર જેવી જમીનને છે સિંચાઈનો સીધો લાભ મળે છે. અત્યારે સંપૂર્ણ સપાટીએ 100% ભરાયેલો છે, એટલે પ્રશ્ન કોઈ પાણીનો આ વખતે ઉપસ્થિત થવાનો નથી અને પાંચ પાણી જેવા પૂરા થશે પછી આપણે જે ડેમના ગેટ બદલાવાની કામગીરી કરવાની છે તેનું આયોજન કરવાનું થશે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.